આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જય માતાજી મારું સાહેબ.
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેમ હાલે છે તબિયત પાણી?
બસ બસ, આનંદ છે.
હા, હું એક છોકરાની ભલામણ કરવાની હતી. આપણે મહેશ કાકા છે ને લકુમ,
હા.
એમનો ભત્રીજો બોલું છું, સોલંકી.
હે, ક્યાંથી?
હા, આપણે ભાવનગરથી.
હે, શું નામ તમારું? શું નામ?
જયંતિભાઈ કેશુભાઈ સોલંકી.
જયંતિભાઈ, હા, બોલો બોલો.
શાંતુબેન છે મારા બેન થાય, નામ મહેશભાઈ છે મારા કાકા થાય, બધું અંદર અંદર છે.
હે, એવું છે?
હા, આપણે તમારી એમની મોટી છોડી તમારા ઘર વખતે છે ને, શાંતુબેનની છોડી.
હા હા હા. હા હા, છે ને. હા હા.
હા, એ મારા બેન, નામ મહેશભાઈ છે મારા કાકા થાય.
હા હા હા
મહેશભાઈ ભાઈ નાનજીભાઈ છે ને આપણે લકુમ નાનુભાઈ,
હા હા હા.
એમને મને વાત કરી હતી, મને કે મહેશ કાકાના જમાઈને વાત કરી નહીં કે છોકરાનું કામ થઈ જાય તારું, કે એ કામ કરે જ છે કે.
હા, બરાબર. હા હા.
આજે એક પ્રસંગમાં ભેગા થયા ને તેને તમારો નંબર આપ્યો.
હે હે.
હા, તો મને કે એમને વાતચીત કરજે તો છોકરાનું કામ થઈ જાય તારું કે.
બરાબર.
અંદરમાં હોય તો કરી નાખશે કે થઈ જાય આ કામ કે. તો મેં કોઈ વાંધો નહીં, નંબર આપ્યો, પછી ફોન કર્યો તો તમે કઈ ઉપાડ્યો નહીં.
હા હા.
પછી મેં ફોન કર્યો કે આપણે છોકરાનું કામ કરવાનું છે એક.
હમ. એમ ને એમ ને. શું છોકરાનું નામ શું છે?
હમ. મનીષ જેન્તીભાઇ સોલંકી.
મનીષ જેન્તીભાઇ સોલંકી, હા હા હા.
હા, તમારો મોટો મોબાઈલ હોય તો એનો ડેટા મોકલી દો તારો ફોટો સહિત બધું, ભાણેજ ભાણેજ બધું.
હા, એ બધું મોકલો. તમારે આપણે યુટ્યુબ બંધ નથી મેલવું ને?
હા, એમાં જ મૂકી દઉં ને હું. મેં આપણે એલડી વાઘેલા છે ને એમાં મૂકી દીધું, પણ એનું ગ્રુપ બહુ મોટું છે.
નહીં, આપણે તો આ યુટ્યુબમાં રેકોર્ડિંગ થાય ને એ મેલીએ, આપણે વાતચીત થાય ને એ મૂકવું છે.
હા, તે મૂકી દેજો તમે તારે. મારી પાસે શું છે કે જો આપણે છોકરાનો ફોટો વોટો મૂકેલો છે, એમાં ભાણેજ ભાણેજ ધંધા પાણી બધું મૂકેલું છે, ભાણેજ કોનો રેવા કારો છે.
નહીં, પણ આપણે યુટ્યુબમાં મૂકવું હોય ને તો તમારે મને વિગતો મોઢેથી આપવી પડશે.
હા હા.
એનું શું ધંધો કરે છે, એના ભાણેજ કોણ છે, છોકરા કેટલા છે, એ બધી વિગત.
છોકરામાંથી એવું છે કે એમાં ખાલી બે ભાઈઓ જ છે, ચાર જણા છે અને એક મારી બા, બસ બીજું કોઈ નહીં. છોકરો નાનો છે એક ને એક આ મોટો, બે છોકરા જ છે મારે.
એમને આ છોકરો કેવડો, આની ઉંમર કેટલી થઈ?
અને 26-27 વર્ષ, સર્વિસ સ્ટેશનમાં કામ કરે છે ને.
અને અને
હા,
કેટલું ભણ્યો છે? કેટલું?
8-5 છે.
8 પાસ છે. અને ક્યાં કામ કરે?
હમ. આપણે ફોર વ્હીલ સર્વિસ સ્ટેશન આવે ને એમાં ગાડીઓની.
હા હા. ક્યાં, ભાવનગર?
હા, ભાવનગર. 19,000 પગાર છે.
19,000 પગાર છે, બરાબર. બીજો છોકરો?
બીજો તો ઈ ભણે, ઈ 10 જેવું ભણ્યો છે, પણ અત્યારે એવું છે કે અલંગમાં હાલ્યા કરે કામ ધંધો એને તે.
એને કેટલા મળતા હશે?
હું કાપડમાં જ છું ભણવામાં. આપણે કેમ મહેશ કાકાના હાલતું દોરીનું, એવામાં હું એમાં મજૂરી કરું છું.
હા હા હા. ઠીક, એમાં કેટલા મળે તમને?
એમાં મારે 500 રૂપિયા જેવું મળે, અઠવાડિયે 3-4 હજાર પડી જાય.
બરાબર બરાબર, ઠીક. અને મકાન ઘરના છે?
મકાન ઘરના, આપણે ધાબાવાળા મહેશ કાકા એને ખબર છે, શાંતુબેનને ખબર છે.
કયા એરિયામાં?
આપણે
કયા વિસ્તારમાં?
આપણે કુંભારવાડા માઢિયા રોડ.
ઠીક, બરાબર બરાબર. હા હા. અને કોનો ભાણે?
હું હમણાં તમને, હા, ભાણેજ અણજારાનો છોકરો.
કોનો? અણજારાનો ભાણેજ છે એમ ને?
હું બોરીચાનો ભાણેજ,
નહીં, છોકરાની વાત કરું છું.
છોકરો અણજારાનો ભાણેજ છે, ત્રાપસનો
હા, અને તમારી અટક શું છે?
સોલંકી.
સોલંકી, હા. કાંઈ વાંધો નહીં, બાયોડેટા મોકલો અને ફોટો મોકલો છોકરાનો.
હા, એ હમણાં મોકલી ચાલો. મારી પાસે બ્લોક તૈયાર જ કરેલું છે. હું છે આપણે કોકના કોકના ભલામણ કર્યા કર્યું ને તો આપણું એમને આપણે હૈયે નો રે, નો હૈયે તમને નો રે, નો મને રે, તેની કરતા આપણે ડેટા મોકલી દીધો ને તો જોવું હોય તો જોઈએ કે એમાં આનો ભાણેજ છે, આ છોકરો છે,
મેળ આવી જાય. હા, રેડી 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 રેડી. હા, કાંઈ વાંધો નહીં.
બરોબર. હું હમણાં મોકલી દઉં. હાલો, તમારો આ નંબર છે ને તમારો વોટ્સઅપ નંબર?
આ જ નંબર, આ નંબર છે. હા હા હા.
હા, પછી હું તમને મોકલું. લ્યો હમણાં 10-15 મિનિટ. હો, એ હા.
ભલે, વાંધો નહીં. હા, ભલે ભલે. હા હા હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.